હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. આ સમય પૂર્વજોને સમર્પિત છે. આ મહિનામાં પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. પિતૃપક્ષને શ્રાદ્ધ પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ સંબંધિત કાર્ય કરવાથી પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તો શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ માટે ભોજન જ્યારે તૈયાર કરાય છે ત્યારે ભોજન બનાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું, જાણીએ આજની ખાસ વાતમાં.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાદ્ધ પક્ષની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે શ્રાદ્ધ પક્ષને લઈને ઘણા બધા લોકોના મનમાં જે પ્રશ્ન ઉદ્ભવિત થાય છે અને એ પ્રશ્નના જવાબ હું તમને ટીવીના માધ્યમથી આજે આપવાનો છું, જે એનું પ્રમાણ આપણા શાસ્ત્રમાં આપેલું છે અને શાસ્ત્રમાં જે લખેલું છે તે જ વસ્તુને હું તમને કહેવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને શ્રાદ્ધ જે છે, જ્યારે આપણું ભાદ્રપદ માસ એટલે કે ભાદરવો મહિનો જ્યારે આવે છે ત્યારે આપણે આપણા પિતૃઓની પાછળ શ્રાદ્ધ કરીએ છીએ. પરિવાર આખો ભેગો થાય, દિવંગત થયેલા પિતૃને યાદ કરી એના ફોટાને હાર ચડાવે અને પૂજા કરી અને એની પાછળ શ્રાદ્ધાદિક કર્મ કરી અને પિતૃઓને પ્રાર્થના કરે છે. તો શું શ્રાદ્ધ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? શ્રાદ્ધ કરવાથી શું લાભ થાય છે અને પિતૃનું શ્રાદ્ધ ન કરવાથી શું નુકસાન થાય છે? અને જેવું ગ્રંથમાં લખ્યું છે તે જ વાત આજે હું કાર્યક્રમના માધ્યમથી તમને કહેવાનો છું. શાસ્ત્ર તો એવું કહે છે કે દેવ કાર્ય કરવું હોય, દેવ કાર્ય પહેલા પિતૃ કાર્ય કરવું જોઈએ. ભગવાન ત્યારે જ પ્રસન્ન થાય કે જો તમે તમારા મા બાપની સેવા કરો ને તો ભગવાન પ્રસન્ન જ થાય. પણ મા બાપને છોડીને ભગવાનની સેવા કરો એ યોગ્ય નથી. એટલે ભગવાન પણ કહે છે કે પહેલું માતા પિતાની સેવા અને પિતૃની પૂજા એટલે કે તમારા માતા પિતાની પૂજા કહેવાય છે. પિતૃઓ કોણ? તો કે જે આપણા માતા પિતા હોય, જે દિવંગત થયા હોય અથવા એમના માતા પિતા અથવા આગળની પેઢી, મતલબ આપણા જે વંશના જે દાદા દાદી જે કંઈ હોય, આપણા વડવાઓ જે હોય અને જે લોકો મૃત્યુ પામ્યા હોય એને આપણે પિતૃ કહીએ છીએ. મૃત્યુ પામ્યા હોય એને પિતૃ શબ્દ વાપરવામાં આવે છે. એટલે પિતૃઓની પૂજા કરવાથી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે.
પ્રત્યક્ષ જ્યાં સુધી માતા પિતા ઘરમાં હોય તો એમની સેવા કરવી અને જ્યારે દેવ પામ્યા હોય તો એની પાછળ પિતૃની પિતૃ તરીકે એ માતા પિતાની સેવા કરવાની. શાસ્ત્રમાં એવું પણ કહ્યું છે કે જ્યારે શ્રાદ્ધ કર્મ આવે, જ્યારે શ્રાદ્ધનો સમય આવે છે ત્યારે યમરાજ પણ તમામ પિતૃઓને કહે છે કે જાઓ પૃથ્વીલોક ઉપર જઈ અને તમારા દીકરાઓ તમને જે ભોજન આપે છે એને ગ્રહણ કરીને પાછા તમે આવો. એટલે તમામ પિતૃઓ પૂર્વજો એ પોતાની તિથિ પ્રમાણે એના સંતાનોના ત્યાં આવે છે અને સંતાનો વૈદિક શ્રાદ્ધ કરી પિતૃઓની પૂજન કરે, એની પાછળ કાગડાને ખવડાવે, બ્રાહ્મણને ખવડાવે, શ્વાન કહેતા કૂતરાને ભોજન કરાવે, જેને સંસ્કૃતની અંદર કાગ બલિ, શ્વાન બલિ શબ્દ વાપરો. બલિ મતલબ બલિ એટલે જમાડવું, તો એને એનો ભાગ કાઢવો, એ ભાગ આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને શ્રાદ્ધથી શ્રદ્ધા કાયમ રહે છે. શાસ્ત્રમાં એવું લખ્યું છે, શ્રદ્ધા દીયતે ઇતિ શ્રાદ્ધમ, શ્રદ્ધયા ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ. જે વ્યક્તિ શ્રદ્ધા અને ભાવથી પિતૃઓની પૂજન કરે છે એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધ વખતે ખાસ કરીને આપણે ઘણી વખત બ્રાહ્મણોને ભોજન કરવા માટે બોલાવીએ છીએ અને આવું ઘણી વખત આપણે ગ્રંથમાં પણ લખ્યું છે અને આવું કરતા હોય છે. પણ એનું કારણ શું? એવું કહેવાય છે કે કોઈ પણ પિતૃ જ્યારે તમારા ઘરે કોઈ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવો છો તો તમારા પૂર્વજો જે છે, એવું કહેવાય છે કે બ્રાહ્મણનું માધ્યમથી એ અન્નને તમારા પૂર્વજો ગ્રહણ કરે છે. એવું કહેવાય છે કે શ્રાદ્ધ કરતી વખતે પિતૃની સામગ્રી પણ એકદમ શુદ્ધ હોવી જોઈએ, પવિત્ર હોવી જોઈએ અને અપવિત્ર સામગ્રીથી પિતૃની પૂજા ન કરવી જોઈએ. જેમ કે આપણે જ્યારે જમવું હોય ને ત્યારે હંમેશા ભોજન માટે સામગ્રી આપણે કેવું કે સારી ક્વોલિટીનું સારું રસોઈ આપણે જમીએ ને તો શરીર સારું રહે, અને જેવું તેવું જમીએ તો એ શરીરને બગાડે છે. તેમ પિતૃઓનો પ્રસાદની જ્યારે વાત આવે, પિતૃને ભોજન કરવાની વાત આવે ત્યારે હંમેશા આપણા કરતાં પણ વધારે આપણે આપણા પૂર્વજોનું ધ્યાન રાખવું જોઈએ. કેમ કે જ્યારે શ્રાદ્ધ માટે પૂર્વજો આવે છે ત્યારે આપણે અન્ન હોય કે દ્રવ્ય હોય તો તમામ વસ્તુ બને ત્યાં સુધી પવિત્ર હોવી જોઈએ. અને એ શ્રાદ્ધનું રસોઈ બનાવતા પહેલા ઘરમાં સ્નાન કરી પવિત્ર થઈને જ એ રસોઈને બનાવવી જોઈએ. ઘણી વખત આપણને એવું થાય કે ભાઈ આપણા પૂર્વજોની રસોઈ છે ને લોકોને બોલાવવા છે ને બહારથી જમવાનું લાવીને આપણે ખવડાવીએ છીએ ને, ઠીક છે, પૈસા હોય તો બધું દુનિયામાં આવી જાય, પણ પિતૃઓ આનાથી રાજી છે. પિતૃઓને એનાથી પિતૃઓને તમારા ઘરનું અને તમારા હાથે બનાવેલું અન્ન જમવાની ઈચ્છા હોય. જેમ નાનું બાળક હોય ને તો એની માતા જ્યારે જમાડે ને એ કોળિયો મીઠો હોય હંમેશા. બાકી પૈસાથી તો સારી સારી જગ્યાએથી આવી જાય, પણ પિતૃઓને જમાડવાની વાત આવે ત્યારે પોતાના ઘરનું અન્ન તમારા ઘરનો જે કોળીઓ છે, ઘરમાંથી બન રસોઈ બને અને તમારા સ્વજન જો ઘરના વ્યક્તિ રસોઈ બનાવી આપે ને એ પિતૃઓને બહુ મીઠી લાગે. એટલે પિતૃઓને એવું ઘરમાંથી ઘરનો એના કુળનો વ્યક્તિ હોય તો એ રસોઈ બનાવીને પિતૃઓને જમાડે ને તો એ સારી વસ્તુ. સામગ્રી શુદ્ધ એટલે વાપરવાની, કેમ કે શાસ્ત્ર કહે છે યદ્ય દદાતિ વિધિવત સમ્યક શ્રદ્ધા સમન્વિતૈ તત્ પિતૃનામ ભવતી પરત્રા નંતમક્ષતમ. પિતૃ એવું કહેવાય છે કે જે વ્યક્તિ સામગ્રી સારી અર્પણ કરે છે તો પિતૃઓ એને સુંદર મજાના આશીર્વાદ આપે છે અને સારી સામગ્રી અર્પણ કરનાર વ્યક્તિ જો સારું અર્પણ કરે છે તો એ પિતૃઓને એ સારી સામગ્રીને જોઈ અને ગ્રહણ કરે છે ત્યારે પિતૃઓ પણ પિતૃલોકમાં સુખ ભોગવતા હોય છે કે હાશ, મારા દીકરાએ મને સારું રસોઈ જમાડી. અને પિતૃ પ્રસન્ન થાય તો શું આપે? આશીર્વાદ આપે. વડીલ હોય ને તો વડીલો આશીર્વાદ જ આપે, સુખી થાય એમ કે. પણ શ્લોકમાં તો એના વિશે પણ લખ્યું છે કે પિતૃ ખુશ થાય ને તો એક નહીં ઘણું બધું આપે છે. ને શું આપે છે? કે આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા. આવું શ્લોકમાં લખ્યું છે કે પિતૃ ખુશ થાય ને તો આયુ પ્રજા મતલબ બહુ વૃદ્ધિ થાય છે, ધનમ વિદ્યા ધનની પ્રાપ્તિ, વિદ્યાની પ્રાપ્તિ, સ્વર્ગ મોક્ષ સુખ આ બધું પિતૃ આપે છે. પ્રયચ્છતિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા, સારું જીવનનું સુખ આપે છે. તો બને ત્યાં સુધી વર્ષમાં જ્યારે પણ કારતક મહિનો હોય અથવા શ્રાદ્ધ પક્ષ જ્યારે ભાદ્રપદ માસ હોય ત્યારે હંમેશા આપણે આપણા પૂર્વજોને યાદ કરીને ભોજન કરાવવું જોઈએ. પિતૃઓને સવારે સાંજ ભોજન કરાવવું જોઈએ. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી તમે સવાર સાંજ શબ્દ કેમ વાપર્યો? હા, એ પણ કહી દઉં. જેમ કે હવે આપણે સમજો કે આપણા ઘરમાં કોઈ વડીલ હોય તો સવારે આપણે એમને ભોજન આપીએ અને સાંજે ભોજન આપીએ છીએ, આપણા અહીંયા પૃથ્વીના નિયમ પ્રમાણે. પણ એવું કહેવાય છે પિતૃલોકનો નિયમ અલગ છે. પિતૃલોકનો નિયમ કેવો અલગ છે? જેમ કે આપણે બાર મહિના હોય, ત્રણસો ને પાસઠ દિવસ, એમાં છ મહિના જ્યારે પૂર્ણ થાય આપણા, એટલે પિતૃઓનો એક દિવસ પૂર્ણ થાય છે. બીજા આપણા છ મહિના પૂરો થાય એટલે પિતૃઓની આખી રાત્રિ પૂરી થાય, મતલબ આપણું એક વર્ષ અને પિતૃઓનો એક દિવસ થાય છે. તો આપણે જેમ સવારે સાંજ જમીએ છીએ એમ પિતૃઓને સવારે સાંજ જમાડવા, મતલબ વર્ષમાં બે વાર, જ્યારે કારતક મહિનો આવે અને જ્યારે ભાદરવો મહિનો આવે ત્યારે પિતૃઓને આપણે ભોજન કરાવીએ છીએ. એટલે લખ્યું છે કે વર્ષમાં બે વખત તો પિતૃઓને જમાડવા, એટલે કે સવાર સાંજ જમાડવા. એનું કારણ ગણિત આવું છે. મિત્રો, ભગવાને પણ, કપિલ મુનિએ પણ એવું કહેવાય છે કે સિદ્ધપુરની અંદર પોતાની માતાનું શ્રાદ્ધ કર્યું હતું. આ પણ પ્રમાણ આપણને શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે.
કે પોતાનું માતાનું શ્રાદ્ધ કર્યું તો ભગવાન સ્વયં કપિલ ભગવાને, અને એ પણ ગુજરાતમાં સિદ્ધપુર ક્ષેત્રમાં ભગવાન રામજીએ ગયાજીમાં શ્રાદ્ધ કર્યું હતું. તો આપણને ભારતની અનેક તીર્થ ક્ષેત્રમાં શ્રાદ્ધનો મહિમા અને કયા ભગવાને ક્યાં કર્યું એનો પણ આપણને મહત્વ જાણવા મળે છે. તો ભગવાન સ્વયં જો શ્રાદ્ધ કરતા હોય તો આપણે પણ ચોક્કસ કરવું જોઈએ. રહી વાત કે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન એવો આવે કે શાસ્ત્રીજી, અમારે પિતૃનું તિથિ અમને ખબર નથી. ઘણી વખત તિથિમાં કોઈ તિથિ બપોરે બદલાતી હોય, કોઈ સાંજે બદલાતી હોય, કોઈ સવારે બદલાતી હોય, તો અમારે પિતૃની જે તિથિ છે એને અમારે કઈ રીતે સમજવી? તો મિત્રો, ખાસ કરીને જેમ કે કોઈ વ્રત કરતા હોય, ઉપવાસ કરતા હોય તો નિયમ બધાના અલગ હોય. ઉદિત તિથિને આપણે ઘણી વખત પ્રાધાન્ય આપીએ કે ભાઈ સવારે સૂર્ય ઉગે અને જે તિથિ હોય તે તિથિને આખો દિવસ ગણતા હોય, એવું આપણા વ્રતોમાં એવું લખ્યું છે. પરંતુ પરંતુ પિતૃઓની જ્યારે વાત આવે છે ત્યારે ઉદિત તિથિનું મહત્વ નથી. અહીંયા એવું કહેવાય છે મધ્યાહન મધ્યાહન કાલ મધ્યાહન કાલ વ્યાપિની ગ્રાહ્ય શબ્દ કહેવામાં આવે છે. મધ્યાહન કાલ વ્યાપિની ગ્રાહ્ય મતલબ બપોરના સમયમાં જે તિથિ આવતી હોય એ જ તિથિને પ્રાધાન્ય આપવું. જેમ કે કોઈ વ્યક્તિ છે કે ભાઈ એને ત્રીજનું શ્રાદ્ધ એના પૂર્વજોનું છે, દાખલા તરીકે ત્રીજનું છે કે તો ત્રીજનું શ્રાદ્ધ કરવું છે, સવારે નવ વાગ્યા સુધી નોમ હોય અને દસ વાગ્યા પછી કદાચ નોમની સવારે નવ વાગ્યા સુધી કદાચ બીજ તિથિ હોય અને દસ વાગ્યા પછી મતલબ કે દસ સાડા દસ પછી જો ત્રીજ તિથિ થતી હોય તો એ ત્રીજવાળા વ્યક્તિને ખાસ કરીને ત્રીજનું શ્રાદ્ધ એ દિવસે ગણવું. કેમ કે બપોરના બાર વાગ્યાની આજુબાજુમાં જે તિથિ હોય એ જ તિથિને મહત્વ આપવાનું. સવારની તિથિ સૂર્ય ઉદય કેટલા વાગે થયો એનું મહત્વ અહીંયા નથી. એટલે લખ્યું મધ્યાહન કાલ એટલે બપોરનો સમય જે છે એ પિતૃઓનો સમય ગણવામાં આવે છે. અને એમાંય પણ જો સમયની વાત કરી દઉં અત્યારે હાલ તો મધ્યાહન કાલનો સમય દસ વાગ્યાને અડતાલીસ મિનિટથી માંડીને એક વાગ્યાને બે મિનિટનો જે સમય હોય છે બપોરનો જે મધ્યાહન કાલનો, તો આ સમયકાલની અંદર જેને પિતૃનો કહેવામાં છે અને આ સમયમાં જે તિથિ આવે એ જ તિથિને પ્રાધાન્ય આપવું. સવારે કેટલા વાગે તિથિ બદલાઈ એ આપણે જોવું નથી, પણ તમે જે દિવસે કરો છો એ બપોરના સમયમાં એ તિથિ આવે તો એ જ આપણને માન્ય ગણાય છે. તો આવું શાસ્ત્રના મત છે ને કદાચ આવી કોઈ મનમાં તમારા મનમાં આવો પ્રશ્ન હોય કે હજુ જો ખબર ન પડતી હોય તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમ એવો કાર્યક્રમ છે જ્યાં તમને સચોટ માહિતી આપવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર સુંદર મજાનું મેં આજે પિતૃઓનું પૂજન અને શ્રાદ્ધને લઈને જાણકારી આપી છે અને આવી એક નહીં અનેક જાણકારી મારે શ્રાદ્ધને લઈને આપવાની છે અને એના માટે ઘણા બધા મેં કાર્યક્રમ તૈયાર પણ કર્યા છે. પણ હું તમને આ Bhakti Sandesh કાર્યક્રમથી ના માધ્યમથી પિતૃને લઈને ઘણી બધી જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી અને સચોટ જાણકારી હું આપતો રહીશ. ફક્ત કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં અને મને આપી દો હવે રજા. જય ભગવાન.